Gujstar, Gujstar, Gujstar.
ચતુરાઈથી ચિતરેલ ચાકડાને બારણે બાંધા બાઈ, પણ એમાં ઉણપ હોય તો રંગ પૂરજે તું રવરાય. એવી આઈ ભગવતીને યાદ કરવી છે. જય હો ભટી. જેદી વીરને રણની વાટમાં
હા બાપુ, હા
ઓન જેદી કોક કાયર જીવયાના ફરે, એ તેથી કે જો KHODIYAR માતને આર રે ઈ તો એક વાર યાદ કરે.
એ ભલે જાડેજા, એ ભલે જાડેજા, એ ભલે જાડેજા.
એ
ભલે ડાંગર ભલે.
જેદી મોગલમાં કે ધીગો ગણી ઓન મોગલ માને બાપ બાપ એ તો હાજા તાજા હવ સુખી આર રે બધે મારી મોગલ નો પ્રતાપ.
જો હા જાડેજા, હા હા જાડેજા, હા.
જય હો.
મળી છે કરથી જાલિયું ઓને આજે મળી જાતે ગાડિયું પણ પેલી નહીં કોરી માવડી હજી તો જ મારે પાપા પગલિયું. હે રામદેવ સૌઢા, રામદેવ સૌઢા, હા મારો રામદેવ સ્ટુડિયો, હા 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 રિધમ, હા હા રિધમ, હા હા રિધમ, હા એ હા પટેલ, હા મોજ, હા મોજ, હા. મારી રમતા ભમતા યમ તારા છોરુડા છોરુડા આન માડી ભોગતી પેલી યાદ આયલા જાય આયલા જાય એ મારી જનની જાણીને વાહેદા અરે આજે મારી ખબરું લેવા KHODIYAR.
હા, તમારું કાલનું હાટું, હા હાટું, હા હાટું, હા.
મળી નો ધોયાઈ KHODIYAR નો ઓને મારી માતા તણિયાનો આવે નહીં તાવે નહીં તાવે એ મારી રાજ પરે આય તારા રે ઠા રે મારી ખડ પરે યાદામાં એ KHODIYAR KHODIYAR KHODIYAR. હા મારું ગામ કમડિયા ધરમનું ધરમનું KHODIYAR, હા ધરમનું KHODIYAR, હા હા મારું ગાંડું ધરમ, હા ગાંડું ધરમ, હા ગાંડું ધરમ, હા એ ભાડુકિયાની KHODIYAR, હા KHODIYAR, હા KHODIYAR, હા.
એ સિંહણ, એ સિંહણ, એ સિંહણ.
સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, જોઈ લ્યો સિંહણ હાલી કાળી નાગણ હાલી, જુઓ યા ચરણની એ ખોડલ હાલી.
એ સિંહણ.
જય KHODIYAR KHODIYAR KHODIYAR.
એ સિંહણ હાલી રે કારી નાગણ હાલી, સિંહણ હાલી રે કારી નાગણ હાલી, જુઓ જેટલા ખન જોઈ લ્યો પાણી લા હાલી, એ જુઓ જુઓ જેટલા ખન જોઈ લ્યો પાણી લા હાલી.
પાપી મહિડાને મારી પીવારે હાલી હો, પાપી મહિડાને પીવારે હાલી. જુઓ ભાડુકિયાની ખોડલ હાલી, જોયો જોયો આજ મારી આજ ખોડલ હાલી.
આ મારા બાપુ, હા, આ મારા બાપુ, હા. એ હે પણ રે બાંધે રે મારી, પણ રે બાંધે, પણ રે બાંધે રે મારી, પણ રે બાંધે ભાડું યાની ખોડલ મારી, પણ રે બાંધે એ મારી ભાડું યા વારી ખોડલ પણ રે બાંધે.
એ KHODIYAR, એ હા જેબી પટેલ, હા જેબી પટેલ, હા જેબી પટેલ, હા.
અને એવી જ મારી ભાડુકિયા વાળી KHODIYAR શું કહેતી હોય કે દુનિયાની અંદર કદાચ મને ભૂલીને હોઈ જાવ, એ અરે હું તો ગળધરાની ગાંડી KHODIYAR બોલું છું ભાઈ. હે સાતસો વર્ષ થઈ ગયા બાપ, પાણાની અંદર પથ્થરની અંદર કદાચ ફાંફો મારું ને તો તો ગાંડી KHODIYAR મારું ગાંડી.
ખોલિયા બોને
એ KHODIYAR, એ KHODIYAR, એ KHODIYAR. અને મારી ભાડુકિયાની KHODIYAR તો વાલા ન્યા લગીન કે કે કદાચ મને નમી હાલે હે અને મંડળમાં હવાયો દી ઉગાડું ને તો KHODIYAR ઉગાડું, બીજી કોઈ નહીં હો, બીજી કોઈ નહીં હો, બીજી કોઈ નહીં હો.
છે દેવરી તોડે વળીને તરવાળો રાય મોગલિયા બોને મોરી માં મથરાણી મોગલિયા બોને માં તોડો તપાવો મંદિરમાં ને તોડો તપાવો મારો મંદિરમાં ને આયલ ને ઉપવાસ ખોડલિયા બોને મોરીમાં ગળધરાવાળી બોને. એ હા ધાવડી, હા ધાવડી, હા ધાવડી, હા. એ KHODIYAR, KHODIYAR, KHODIYAR.
જો જો આ ચારણ, હા, આ ચારણ, હા, આ ચારણ, હા.
મારી આકાશ પાતાળ મારી આકાશ માતા અને તું ધરયા પર નાગ સુરાનર પાડ મે દિગપાળ દિગંબરિયા ડુંગર સા સમય સમય નવનાથ અને નર ચોસઠ નારી નવનાથ અને નર ચોસઠ નારી હાથ પસારીન મેર હરી રવરાય રવેચી જગ પ્રવેશી અગણવે જીવની ધગમાય ધારા ધગમાય ધારણા હોત હરાણા કરણ માદે માડી ગાગડી સોનલ સમોટા વ્યોમ મોટા ખબર દાખલ ઘણે જાડેજા ઘણે જાડેજા.
એ હા મારા બાપુ, હા આ મારા બાપુ, હા.
ઉઠી અમર મેં કમર મેં તું સમર મેં કારણી દેતા નમર મેં ખડક ખણ નગર મેં વારણી
એ હો એ હો.
ઉઠી અમર મેં કાસ કમર મેં તું સમર મેં કારણી દેતા નમર મેં ખડક ખણ મેં રણ નગર મેં વારણી. ભગવાન ધારા ભગવાન ધારા ખાંડા ખડ ખડે, આઈ ખબર ખાંડા ખડ ખડે. જય હો. હા મારા ભાઈઓ, હા. અને મળવા મારું મનડું રે મોજાય રે જીલુના દિવસ મારા જાય નહીં રે.
એકસો રૂપિયા રામ ભરોસે.
જય હો. હા, અને આ તો ગામ સમક્ષનું આયોજન છે. મારા બાપલીઓ બેનો દીકરીઓને રમવું હોય તો પધારો, કારણ નકર અમે જ્યાં રમવા જાય ઘરધણીનું આયોજન હોય તો એ બધી બેનો દીકરીઓ રમતી હોય, તો તમારે કોઈને રમવાની ઈચ્છા હોય તો મારા બાપલીઓ પધારો. બે ઘડી આપણે બે ચાર જે રાસ લઈ અને તરત જ આપણે RAMDEVPIR મહારાજનું જીવન ચરિત્ર આપની સમક્ષ રજૂ કરશી.
આવી અરજી રે સુણી,
હા, નકર મારે આ નાની નાની ઢીંગલીઓ આવતો રહ્યો. આપણે તમ તમારે રમવાનું જ હોય બેટા.
આય તું દયાવતી
આપણે આવતા રહ્યો મારો દીકરો.
તીરે મારો આદરે સુણીને એ સિદ્ધાવતી તીરે માં ખોડલ મારે ખમકારી દેવો, ખોડલ મારે ખમકારી. એ હા વાલા, તારા કુંડલા વયા ગયા.